નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની સંપૂર્ણ માહિતી વિશે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાના રૂપિયા 2000 માટે આટલી વસ્તુ કરવાની રહેશે. અરજદારે શું શું વસ્તુ કરવાની રહેશે, શું શું પગલાં લેવાના રહેશે, એમના વિશે વિડીયોમાં આગળ આપણે જોવાના છે. પરંતુ મિત્રો, આટલી વસ્તુ નહીં કરો તો તમને 20મો હપ્તો મળશે નહીં, એમને ખાસ નોંધ લેવી. તેમજ મિત્રો, ક્યારે આવશે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો, એમની પણ માહિતી મિત્રો આગળ આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તો ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના બહાર પાડેલી છે. આ યોજના હેઠળ દર 4 મહિને રૂપિયા 2000ની સહાય આપવામાં આવે છે. મિત્રો, લાભાર્થીના ખાતામાં અત્યાર સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19 ઇન્સ્ટોલમેન્ટ એટલે કે 19મો હપ્તો સહાય જમા કરવામાં આવેલી છે. આગામી 20મા હપ્તાની સહાય મેળવવા માટે લાભાર્થી ખેડૂત મિત્રોએ ફરજિયાત ઈ કેવાયસી કરવાનું રહેશે. કેવાયસીથી તો ઘણા બધા ખેડૂત મિત્રો જાણીતા હશે જ, એમના સિવાયના ઘણા બધા એવા ઓપ્શન છે જે ડન કરેલા હશે, એટલે કે ક્લિયર કરેલા હશે, ઓકે કરેલા હશે, તો જ અરજદારના ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટની અંદર 20મો હપ્તો નાખવામાં આવશે. તે કયા કયા ઓપ્શન રહેલા છે, શું રહેલી છે, એમના વિશે વિગતવાર માહિતી આપણે આગળ મેળવીએ. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો મેળવવા માટે સરકારશ્રી દ્વારા છેલ્લા 8 હપ્તાથી તબક્કાવાર ઈ કેવાયસી અને આધાર સીડિંગ તેમજ ડીબીટી એનેબલ, લેન્ડ સીડિંગ તથા ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરવામાં આવેલી છે. હવે મિત્રો, ઈ કેવાયસી તો તમે જાણીતા છો જ, તેમજ આધાર સીડિંગ એટલે કે તમારા બેંક એકાઉન્ટની અંદર તમારો આધાર કાર્ડ સીડિંગ એટલે કે લિંક કરવું, એમને આધાર સીડિંગ કહેવામાં આવે છે. ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર એનેબલ હોવું જોઈએ. એક્ટિવ હશે તો જ અરજદારના બેંક એકાઉન્ટની અંદર 20મો હપ્તો નાખવામાં આવશે. લેન્ડ સીડિંગ, જેમાં મિત્રો ઘણા બધા ઓપ્શનો રહેલા છે, એ આપણે આગળ જોશું. તેમજ ખેડૂત આઈડીની નોંધણી, જેમનો વિડીયો મેં આઈ બટન ઉપર મૂકેલો છે, તમે ન જોયો હોય તો જોઈ લેજો. જાતે પણ તમે ખેડૂતની નોંધણી ફાર્મ રજિસ્ટ્રી કરાવી શકશો. હવે વાત કરીએ મિત્રો કે લેન્ડ સીડિંગની, તો મિત્રો એલિજિબિલિટી સ્ટેટસમાં લેન્ડ સીડિંગ જેમાં યસ હોય તો મળવાપાત્ર થશે. આધાર બેંક એકાઉન્ટ સીડિંગ સ્ટેટસ તેમાં પણ યસ હોય તો મળવાપાત્ર થશે. તેમજ ઈ કેવાયસી સ્ટેટસમાં પણ યસ હશે તો મળવાપાત્ર થશે. એટલે મિત્રો, આ ત્રણે ત્રણ ઓપ્શનમાં યસ કરેલું એટલે કે ડન કરેલું હશે તો જ અરજદારને 20મો હપ્તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો મળવાપાત્ર થશે. મિત્રો, આ બાબતો પૈકી એક પણ બાબત પૂર્ણ કરવાની બાકી હોય તો તે લાભાર્થીઓએ તે સત્વરે પૂર્ણ કરવી પડશે, એટલે કે વહેલી તકે પૂર્ણ કરવી પડશે. જો આમાંથી કોઈ પણ વસ્તુ બાકી રહેશે તો તમને 20મો હપ્તાના રૂપિયા 2000 મળવાપાત્ર થશે નહીં. આમને ખાસ નોંધ લેવી. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં કેવાયસી કેવી રીતે કરવું એમના વિશે. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં કેવાયસી કરવા માટે અલગ અલગ પદ્ધતિઓ છે, જેનાથી લાભાર્થી ખેડૂતોએ પોતાનું ઈ કેવાયસી કરી શકશે. ગ્રામ સેવક અને વિલેજ નોડલ ઓફિસરનો સંપર્ક કરી પીએમ કિસાન મોબાઈલ એપ્લિકેશન પરથી ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકશે. એટલે મિત્રો, અરજદાર ખેડૂત મિત્રોએ ગ્રામ સેવકને ત્યાં જઈને તેમજ વિલેજ નોડલ ઓફિસરને ત્યાં જઈને ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકશે. જે ખેડૂત લાભાર્થીઓના મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક છે તે ખેડૂત લાભાર્થીઓએ ઘરે બેઠા પીએમ કિસાન પોર્ટલ પરથી મોબાઈલ પર ઓટીપી મોડ દ્વારા ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકશે. તો સરળ રીત છે, તમે ઘરે બેઠા પણ તમે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકશો. તેમના પછી મિત્રો વાત કરીએ કે આધારને જમીન સાથે લિંક અને ખેડૂત નોંધણી. તો મિત્રો, આધાર કાર્ડને જમીન સાથે લિંક કરવા માટે તમારા ગામમાં વીસી પાસે તમે કરાવી શકો છો, એટલે કે ગ્રામ પંચાયતમાં જે વીસી બેઠો હોય ત્યાં તમે કરાવી શકો છો. ખેડૂતો આઈડી અથવા ખેડૂત નોંધણી જે તમને તમારા ગામના વીસી ખાતે અથવા તો ખેડૂતો જાતે જ પોતાના મોબાઈલ દ્વારા નોંધણી કરાવી શકે છે. સરકાર દ્વારા નોંધણી માટે ઘણીવાર કહેવામાં આવ્યું હતું અને ગાઈડલાઇન્સ પણ આપવામાં આવી હતી. મિત્રો, રૂપિયા 2000 ના મળતા હોય તો તેવા ખેડૂતોએ આધાર લિંક કરવું ખૂબ જ જરૂરી બન્યું છે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ મેઇન ટોપિક વિશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે, એટલે કે ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટની અંદર 20મો હપ્તો ક્યારે નાખવામાં આવશે. તો મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 19મો હપ્તો ફેબ્રુઆરી 2025માં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. હવે ખેડૂતો પીએમ કિસાન યોજનાના 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા આ હપ્તો જૂન 2025માં બહાર પાડી શકે છે. એટલે કે મિત્રો, જૂન 2025માં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો બહાર પડી શકે છે. સરકાર દ્વારા આ માટે કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મિત્રો, દર 4 મહિને રૂપિયા 2000નો હપ્તો બહાર પાડવામાં આવે છે. તો ફેબ્રુઆરી પછી જૂન મહિનામાં આપને 2000નો 20મો હપ્તો મળવાપાત્ર થઈ શકે છે. તો મિત્રો, બસ આ જ હતી સંપૂર્ણ માહિતી. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની રાહ જોઈને બેઠા હોય તો અમુક વસ્તુ જે મેં આપને આગળ જણાવી તે ક્લિયર કરવાની રહેશે, ડન કરવાની રહેશે, તો જ આપને રૂપિયા 2000નો 20મો હપ્તો મળવાપાત્ર થશે.
તેમજ મિત્રો, ક્યારે આવશે 20મો હપ્તો? તો મિત્રો, જૂન 2025માં ધારણા એવી લગાવી રહ્યા છે કે 20મો હપ્તો જૂન 2025માં ખેડૂત મિત્રોના ખાતામાં જમા થઈ શકે છે.